કરશે ગાઈસ, આપણે કોણ વાસણ ઘસવાના છે, તો ગાઈસ ચલો ફટાફટ. સિક્યુરિટી, ઓ સિક્યુરિટી. જય શ્રી રામ, જય મેળીમાં, back to my YouTube channel Gujarati vlog. સ્વાગત છે તમે જરા સંદીપ ગુજરાતી બ્લોગ. તો ફાઇનલી ગઈ તમે જોઈ શકો તો આપણે આવી ગયા હતા સવાર સવારમાં હોટલે ગઈ. સવાર સવાર નહીં, સોરી ગાઈસ, કેટલા વાગે તમને બતાવી દઉં. તો આજે આપણો બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે. વાગવામાં તો આવી ગયા છે ગઈ 10. તમે જોઈ શકો 2 જ મિનિટ, 2 જ મિનિટની વાર છે 10 વાગવામાં. 10 વાગી ગયા છે ને આપણો બ્લોગ 10 વાગે સ્ટાર્ટ કર્યો છે. બોલો ગાઈસ, શું કહેવું તમારું? કંઈ કહેવું? કોઈ નહીં, ના કહેવું. તમે જોઈ શકો છો આપણા હોટલ એકદમ મસ્ત સામાન અમારો પેક, સોરી, હવે અમારા અંકિતભાઈ જયા છે નોકરી. અંકિતભાઈ અત્યારે નોકરી ગઈ. આપણો હોટલ એકલા હોટલે તમે ચેક કરી શકો છો ગાઈસ. હમણાં મમ્મી પપ્પા આવશે 10, 10:30, એટલે આપણે મિની બ્લોગનું એડિટિંગ કરતા હતા, થોડું મોડું થઈ ગયું. હજુ બધું થંબનેલ એવું બધું બનાવવાનું બાકી છે. મિની બ્લોગમાં થંબનેલ હોતું નથી ગાઈસ, પણ થોડું કરી નાખવું પડશે થોડું થોડું. તો ચાલો ગાઈસ, તમને થોડી વાર મળીએ, મમ્મી પપ્પા આવે તમને મળી આવે. ચેનલ બનાવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી રાખજો ભાઈ નહીં ચેનલે. એટલે કે આપણે ગોપમાં સામાન લાવી દીધો છે અને અમારા મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈસ. આજ અમારે ગાઈસ હોટલે ત્રણ જણા છે, ચાર જણા નથી. એક જણ નોકરી જતું રહ્યું છે અને મારા મમ્મી ફૂલ નીકળી છે માતાજી. તમે ચેક કરી શકો છો ગાઈસ. તો અહીં તોડીને આવી અને મારા પપ્પા બનાવે છે ગાઈસ ગરમા ગરમ ચા. હા, લઈ લે ચા. અમારે કોઈ કોઈ ખૂબ આમ થોડું ધરવાનું હોય છે, વાત કરો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તો જતા હતા ગાઈસ ઘરે જમવા, કેમ કે તમારા અંકિતભાઈ નથી ગાઈસ, એટલે આપણે એકલા જ જઈ રહ્યા છે. દર તો ગાઈસ આપણે અંકિતભાઈ બે જતા હતા જમવા અને આજે આપણે જઈ રહ્યા છે એકલા જમવા. તો ગાઈસ, હવે રૂટિન ચાલુ થઈ છે. 11 વાગે જવાનું, 12 વાગે પાછા. 11, 11, 11:30 થઈ ગયા ગાઈસ. આજ તો થોડું મોડું થઈ ગયું. હજુ ટાઈમ સેટ થતા થતા વાર લાગશે. હવે ઘરે જઈ તમને મળી. તો ફાઇનલી ગાઈસ, તમે જો તો આપણે આવી ઘરે જમવા. જમવામાં ગાઈસ શું બનાવે જોઈ લઈએ આપણે ગાઈસ. આમ તો દેખાતું નહીં, પણ જોવું પછી એવું બનાવ્યું. બટાકા ડુંગળી બનાવીને સ્વાદથી ખબર પડી જાય. અને ગાઈસ, તમે જોઈ શકો છો મરચો, આ મરચો કાલો કાકો છે બનાવતો રહે ને. તો ફાઇનલી ગાઈસ, જો અમારા દાદી જો કા બેજી ગઈ, તમે જોઈ શકો છો. જી, કેવું બન્યું શાક?
મસ્ત બની.
કેવું બન્યું?
મસ્ત.
જોરથી બોલ, સંભળાતો નહીં.
તને નહીં સંભળાતું? લે, હું ગઈ છું, મને ના સંભળાય.
<laughs> ગઈ શું તું? તો ફાઇનલી કે એમાં દાદી જમવા બેસી ગયા છે. હજુ આપણે જવાનું બાકી છે. જય ભાઈ, મેં તમને મળીએ. ચેનલ બનાવે તો લાઈક છે કરતા રહીશું. એટલે કે તમે અંકિતભાઈ ફોટો એડિટિંગ કરે ગાઈસ, તમે જોઈ શકો છો એમના ફોનમાં વિવોમાં ગાઈસ. તો ગાઈસ, હું તમને બતાવી હમણાં અંકિતભાઈ ફોટો કેવો એડિટ કરે કેવો નહીં ગાઈસ. આજના છે મારા અંકિતભાઈ એડિટર. ફોટો જેવો ખાલી બતાવે છે, સાદો ફોટો જેવો બધા કરો ફોટો. અરે ગાઈસ, તમે જોઈ શકો છો કે આજે અમારા અંકિતભાઈ ગાઈસ, આજ તમારા અંકિતભાઈ કે હું ફોટો એડિટ કરું. હું ચાલો ફોટો એડિટ કરો ભાઈ. આપણે જોઈએ ગાઈસ કેવું આવે કેવું તમને બતાવીએ ગાઈસ, ફોટો કેવો છે ને કેવો નહીં ગાઈસ. જો ભાઈ, અમારા અંકિતભાઈ એડિટ કરો ફોટો. આ વિક્રમ તો ગાઈસ, તમને બતાવશું ગાઈસ, અમારા અંકિતભાઈ એડિટિંગ કેવું છે ને કેવું નહીં. તો ગાઈસ, આમાં બ્લોગ એડિટ કરવામાં અંકિતભાઈને ચાલ દેવું પછી એવું લાગે છે ગાઈસ. બોલો મને, તમને બતાવું ગાઈસ. ચલો આ સાઈડ કેમ ગાઈસ, કોલ રેકોર્ડિંગ તો ચાલુ કર, કોલ નહીં, ફોન રેકોર્ડિંગ તો ચાલુ કરીશ. હા હા, વિક્રમ ઠાકોર લાગો અંકિત યાર તો. હા હા, શું એડિટિંગ કરે ગાઈસ તમે? આવું તો મને નહીં ફાવતી જો ખાલી. હા, અરે આ ફોટો જબરો બહાર યાર. હા, જાડુ પાતળું કરજો આમાં, જાડુ પાતળું કર નહીં. આવું થાય, આવું કર્યું. હા, શું કર્યું? બોલતો ખરા પણ.
હું બોલતો ખરા.
બોલતો ખરા, શું કર્યું એમ કહું.
નહીં થતું, દેખાતું નહીં તને?
હા, પણ બોલવું તો પડે ને, બધા આને ખબર પડે ને મને. હા, પણ બોલતો ખરા, પણ હું કરું એમ.
તને ખબર પડે શું કરવાનું છે?
તો ગાઈસ આપણે તો આજ ઘસવાનું છે વાસણ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણો હોટલનો સામાન બધો અમારા અંકિતભાઈ હરખું કરશે. ગાઈસ, આપણે કોણ છે વાસણ ઘસવાના છે. તો ગાઈસ, ચલો ફટાફટ ગાઈસ વાસણ બાસણ ઘસી નાખીએ આપણે, તમને ખબર છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે વાસણ વાસણ ઘસી દઈએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો અંકિતભાઈ વોટર બોટલ બધું બંધ કરી છે ને હવે જઈ રહ્યા છે ગાઈસ આપણો ઘરે. હવે તમને ઘરે જઈને ગાઈસ મળીએ. તમે જોઈ શકો છો ગાઈસ, વોટર બોટલ આપણે બંધ કરી દીધી છે. સામાન લઈને જે ઘરે જઈને પછી તમને ગાઈસ મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે ગયા છે ઘરે. તો ગાઈસ, તમે જોઈ શકો છો પપ્પા બનાવી છે, કોઈક બનાવી રહેશે ગાઈસ. શું બનાવો પપ્પા? શું બનાવો? હું નહીં, શું બનાવો? શું બનાવો?
કશું નહીં.
હા, હું બનાવી આવો ને બોલો ખાવ.
ભરતું.
હા.
ભરતું.
હા,
એટલે હળિયા.
તો ગાઈસ, આજ બનાવે છે પપ્પા ભરતું.
તો ફાઇનલી ગઈ મમ્મી રોટલા બનાવી. મમ્મી શું બનાવે?
બાજરીના રોટલા.
આ તારો નંબર આવી છે બાજરીના રોટલા.
આજે મારો નંબર આવી.
તો ફાઇનલી ગઈ તારા મમ્મી બનાવે છે બાજરીના રોટલા. તમે જોઈ શકો છો ગરમા ગરમ ગાઈસ બાજરીના રોટલા. તમે આવડો બાજરીના રોટલા બનાવતો પા?
ના, અમે તો સિટીનો છીએ, તે ના આવડે.
નહીં એવું હોય સિટીનો નહીં એવું હોય તો મમ્મી એક જ બનાવ્યો, બીજો તો તાર.
અમે ગામડાનો છીએ. બે બનાવે.
તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો બે બે બાજરીના રોટલા બનાવે છે મમ્મી. તમે ચેક કરી શકો છો ગાઈસ. બસ પકડો આટલા બસ.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો પપ્પા શું બનાવી રહ્યા ભરતું. હા, બીયો બીયો કાઢે.
બધું કાઢી નાખ્યું, બીજો બેટો કાઢી નાખી દીધો.
ખરેખર
એ મેહલ થોડી કોથમીર મોરે ને ભાઈ.
ભાઈ ગાઈસ ફટાફટ ભરતું બનાવો, મને ખાવાની ભૂખ લાગી છે ગાઈસ. તો ગાઈસ તમે જોઈ શકો છો મેં ભરતું બનાવી દીધું ગાઈસ, તમે જોઈ શકો છો. ફાઇનલ ગાઈસ પપ્પા પણ મસ્ત ભરતું બનાવ્યું. તો ફાઇનલ ગાઈસ ફોનમાં ચાર્જિંગ મૂકીએ, ફોનમાં ચાર્જિંગ નથી. મને ગાઈસ ચેનલ પર ના હોય તો લાઈક કરતા મળે. તો ફાઇનલી ગાઈસ તમે જો પપ્પા તો ઈવન જગ્યા પર બેસી ગયા, તમે જોઈ શકો છો ગાઈસ. હમણાં અંકિતને પેટમાં દુખાય. અંકિત શું દુખાય
પેટમાં?
અંકિત આપણો બ્લોગ જોતા હતા, તમે જોઈ શકો છો ગાઈસ. અમારો બ્લોગ જોતા હતા, બીઆર બ્લોગ નાખ્યો છે ગાઈસ, બ્લોગ જોતા હતા, તમે જોઈ શકો છો ગાઈસ. આપણે છે ગાઈસ આપણી જગ્યાએ, આપણી હોટલ તો છે અને અહીંયા જોબ ઉપર આપણા પપ્પા બેસે છે, તમે જોઈ શકો છો. સિક્યુરિટી, ઓ સિક્યુરિટી. તો ગાઈસ તમે જોઈ શકો છો મસ્ત સોસાયટી લાગે નહીં તો એ આવડ લાગો. તો ફાઇનલ ગાઈસ આપણે તો બેસી જતા અને એકદમ મસ્ત, તમે જોઈ શકો છો ગાઈસ. આપણે આખો દાડો અહીંયા જ હોય આમાં હોટલ ગાઈસ, આપણી હોટલ ગાઈસ અહીં છે અંદર ગાઈસ, આપણી હોટલ છે ગાઈસ. તમે જોશો છો અતુલ્ય એલિગન્સ, અતુલ્ય એલિગન્સ છે ગાઈસ. એક આપણા પપ્પા જોબ કરે છે ગાઈસ, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ તમે જો એકદમ મસ્તી લાગે છે. તમે જો કેવું લખેલું, એકદમ મસ્તી લાગે છે લાઇટનું. અને ગાઈસ આ સાઈડ બી લખ્યું હતું. હા તો ગાઈસ આપણે બ્લોગનો કરે છે એન્ડ. તો ગાઈસ આપણે રિક્ષા લઈને જઈએ છીએ ગાઈસ ઘરે. જો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જો. મળીએ ગાઈસ નવો બ્લોગ નેક્સ્ટ દિવસ. Thank you watching, bye.